આવો આવો જમાઈ, કેમ છે? બધાય ઘરે મજામાં ને?
હા હો મામી, બધાય મજામાં, પણ ખાવા પીવાની બહુ કપાણ પડે. અમાર શીબરી માસી તો હું જવો ને આમાં બેહી ગયા છે. હવે હું કેવું તમને, હારો હાર થાય કે મારે આવું ગોગડી મમ્મીને ઘરે ગોગડીને એને તેડવા.
હારું, વાંધો નહીં, ભલે ને લાવ્યા તમ તાર શીબરી માસીને, એવું થોડું હોય કાંઈ. હું શીબરી બેન, હારું છે ને? હા હો, અમારે શું વાંધો હોય, પણ વેવાણ અમારે કેવું થાય ખબર છે? અમારે ગોગડી ને ઝીણકી વગરનું કોઈ ઘરે કામ કરે એવું નથી. એટલે મેં કીધું તેડી આઈને એલા તારી વહુને જાને. મેં કીધું કોણ આ રસોઈ ને એવું કોણ બનાવી દે? સવારમાં છોકરાઓને કોણ ટિફિન કરી દે? કયો વેવાણ?
હવે શીબરી, તને ખબર પડી મારી ગોગડી પીરમાં આવી તઈ કેમ પણ વાહો વાહ તેડવા આવવું જ પડે કા ગોગડી? હવે તમને કોણ વહીવટ કરવાનું કે ડોશીમાં સાની મનીના મરો ને, આપણે વયું જ જવાનું છે. તમારે આવવાનું જ કે નહીં? આમ જો ને, આ ઝોંગાને હારો હાર લઈને આવ્યા છે. હા, મારે તો આવવાનું જ હોય ને, મારે નથી રહેવું હો તારી વગરનું, મને ક્યાંય ન ગમે. હવે જ્યાં તું ન્યા જ હું, બાકી હું ક્યાંય નહીં રહું.
તે છે ને એટલા બધા કાંઈ ગાડીમાં નહીં હમાવી. આ ઝીણિયા ભાઈ આવ્યા છે ને આ ગોગડા ને આ ઝોંગો ને આ શીબરી માસી ને આ એટલા બધા કેમ ગાડીમાં હમાશું? તમે કહેજો મારા દાદાનો ઓલો સકડો લઈને આવે તો તમને તેડી જાય હો, નહીં મેળ આવે. અને શીબરી માસીને સકડામાં લેતા આવજો.
હું તો કાંઈ શીબરીને લઈ જવાની નથી અને હું તો ગાડીમાં દાવવાની છું. શીબરીને નાખી એક પાટું તે છે ને શીબરી વહી જાય હેઠી. હું નહીં આવું હો સકડા રિક્ષામાં, તને કહી દઉં છું. હું તો છે ને ફોર વ્હીલમાં દાવાની છતાં ટાઈટ કેવી પડે છે, હું નહીં સકડા રિક્ષાનું બધું સહન કરી શકું, ટાઈટ ને એવું બધું. શીબરીને એકલીને મોકલી દે તાર દાદા હારે.
ડોશમાં, શીબરી માસી થોડા જાય, તમારા ડોહાઈ મરી ન જાય. હાલો તો હવે ક્યારે નીકળવાનું છે? હાલો, તમને ગુડવા તો પડશે જ તે, મને નથી લાગતું તમે જાવ એવું. હા તે છે ને બેહી જાજો આ ઝોંગાન ખોળામાં હો ડોશમાં.
હા તે વાંધો નહીં, હું ઝોંગાન ખોળામાં થોડી બેહું, ઝોંગાને એક પાટું મારું ને તો જાય ઝોંગો હેઠો. આમ તો હવે એને શું કરવું હશે, કેવો કંદડે છે, મરી જાય ઘોળો.
તમારે કાંઈ ખરું મરી જાય ને આમ ને તેમ ને શાર પર જાય ને રખડી જાહે.
હાલો ને ગોગડી, હવે નીકળવી. હવે ક્યારે નીકળવું છે? બસ આ ઝીણિયાન ઓફિસે જવાનું છે.
હા હાલો ગોગડા, હમણાં નીકળ્યો. ઝીણકી, તે થેલો ભરી લીધો છે ને?
હા, હું તો ઠેલો ભરી જ લઉં ને, મેં મારો જ ઠેલો ભર્યો છે ને, તારો નથી ભર્યો. તાર ભરવો હોય તો તારો ભરી લેજે, નકર લુગડા પડ્યા રહે પછી મારી યાર બાતતી નહીં.
આ બાધુકડી બલ્લા હવે બાંધવામાં ક્યારે ઉશી આવશે કોને ખબર. તે હું ઠેલો નથી લાવી, એક ઠેલામાં બેયના કપડાં ભર્યા હતા, મારે શેમાં ભરવા કે તું?
મમ્મીને કે તને ઠેલી આપે એકાદી કા પોટલું વાળ લે, હું તને મારા ઠેલામાં નહીં લુગડા નાખવા દઉં. તે મને કાલ ઘડીક એક ફોન નતો દીધો ખબર ને રાતે ઇન્સ્ટાગ્રામ ઘુમાડવા, તું કઈ ઓછી નથી, નથી દેવો જા.
હુંય નહીં ભરવા દઉં તને, જોજે હવે ક્યારેય ઠેલામાં લુગડા જ ન નાખવા દઉં. મમ્મી, મને એકાદી ઠેલી જો કા તમારો ઠેલો જો લાવો. આ ઝીણકુડી તો વટકી છે, હવે નહીં દે ઈ મને ઠેલામાં લુગડા નાખવા.
કે તેને આ સાળી, તને કઈ ખબર જ નથી પડતી? જ્યારે હોય ત્યારે મારી આ નકરી બાધા જ કરતી હોય તે. એટલે આ તો મારે હારે નહોતું આવવું, પણ આ તો હું પરાણે આવું છું. અને ઝીણી ઝીણી આવે કેટલા મને કંદડે છે, તને ખબર છે? મારે હારે બોલે નહીં, ક્યાંય આવે ને પિક્ચર જોવા ગયા તે અંદર ય નું આવ્યા, બોલ. પછી હું બાધું નહીં? મારે તો આવવું જ નથી, જા તું બધું લઈને વઈ જા.
આ જમાઈ, તમને એક કહેવાનું હતું. ઝીણિયા જમાઈ, તમે છે ને ઝીણકીને કાંઈ કહેતા નહીં ને એને હાંસવજો હો. ઈ મારી પાસે બહુ રોતી હતી.
હા મામી, હું કાંઈ નથી કહેતો ઝીણકુડીને. તમ તાર પૂછી લો ગોગડા ભાઈને ને ગોગડી ભાભીને, હું કોઈ દી કાંઈ કહેતો જ નથી, પણ ક્યારેક એમ કીધું ન થાય ને તો ઈ પછી ખીજાય ને બાંધવા મળે એમ, બાકી અમારે કાંઈ વાંધો નથી.
હા જમાઈ, ઈ તો મને ખબર જ છે, પણ આ ઝીણકુડીને એમ થાય ને તમને કીધું એટલે કહેતા નહીં તમે હો, કાંઈ ન કહેતા મારી ઝીણકુડીને હો. મારી લાડકી છે, બહુ લાડે કોડે મોટી કરી છે.
હા, એનું ઉપરામણું જ લેજો મમ્મી, તમે એને સડાવોમાં, તમે એને કેટલી વાર તમને કેવું. આવ સાની મની રેન ગોગડી બેન, નકર મારી મારીને ધોઈ નાખીશ. આ તો કાંઈ બોલતી નથી એટલે વળી જ્યારે હોય ત્યારે ઉપરામણું મારું લેવા જ નથી દેતી. મેં હું તારું કાંઈ વગાડ્યું છે? ઝોકલા ભાઈ, તું આ ઝીણકુડીને કાંઈ સમજાય ને, આ કાંઈ સમજે એવી છે નહીં.
ઝીણકી બેન, એવું ન કરાય મારી બેન, આપણે સમજીને રહેવાનું હોય.
તુંય ભાઈ એની સાઈડ લેશો, એની સાઈડ હું લેવા લેશો? તું મારી સાઈડ લે ને, મારે વાંધો હોય તો જ મેં કીધું હોય ને, નકર થોડી હું કહું.
હશે મારી ઝીણકી બેન, એવું થોડું ઘણું હાયલા કરે બેન, એવું સહન કરી લેવાનું હોય મારી લાડકી બેન. આય ગોગડી બેન, તું એને કઈ કહેતી નહીં હો, ભલે ઝીણકી બેન મારી ડાય છે.
જો લે, મારી સાઈડ લીધી, લે લીધી ને ભઈલા એ, મને ખબર જ હતી. જો ઝોકલા ભાઈ મારી જ સાઈડ લે, તું જ બહુ ગોલી છો ફૂમકાળી.
હાલો ને હવે 12 બપોર થયા, હવે ક્યારે જાવું છે? પછી કેટલું મોડું થઈ જશે. મને કીધું તું મોટી બેને કે જલ્દી બધાય વહી આવજો એમ.
ખમો ને તો તમને કોણે કીધું તું શીબરી માસી હારો હાર આવવાનું? ઘડીક બેહો ને, આવ્યા સહિત બધા ભેગા થયા સહિત તો બેહવી ને. ઝીણિયા ભાઈ તો ક્યારેક જ હોય ભેગા, બાકી તી તો આવતા જ નથી. તા ઝીણકી એ ધમકાવ્યા લાગે છે ઝીણિયા ભાઈ ને, એટલે આવ્યા લાગે છે. ધમકાવા જ પડે ને, જ્યારે હોય ત્યારે, કોઈ દી ઈ તો હોય જ નહીં ચેપ્ટરમાં. મેં કીધું આજ આવો નહીં તો હું તો આવવાની જ નથી, મેં તો કહી જ દીધું ગોગડી બેન, એટલે જોઈ મોર થયા હશે, ગોગડા ભાઈને કીધું હશે કે હાલ તેડી આવી, નકર મેં તો ના જ પાડી મેં કીધું છે ને તમે નહીં આવો ને એટલે હું તો આવવાની જ નહીં આ વખતે. મેં કીધું જોઈ લો તમે ગોગડા ભાઈ, મેં ગોગડી બેન ભલે મને બહુ ફોહલાવે તોય હું નહીં ખાવાની, મેં ના જ પાડી હતી. હાસુ ગોગડી બેન, અને આવતેય નહીં. હાચી વાત છે હો ઝીણકુડીને. આ ગોગડી મને શું કે, આજ તો એને ગાડીને હારી લૂસી નાખી ને બધું કરી નાખ્યું ને હાલી કે ગોગડા ભાઈ આપણે બે થઈને તેડી આવી, બોલ એટલી ઝીણકુડી વાલી. આજ તો એને મને સામેથી કીધું મને કે હાલ હાલ ગોગડા ભાઈ, નકરી કાંઈ આવી હાલ સંભાળ ન લે, પણ મને એવું લાગ્યું હતું કે આ ઝીણકી કાંઈક કર્યું લાગે છે જાદુ. કરવું જ પડે ને, એમાં થોડું કઈ હાલે? જ્યારે હોય ત્યારે એવું કરે એમ થોડું કઈ હાલવાનું હોય, એ તો કરવું જ પડે ને. આ તો જ એને ખબર પડે. તઈ આ લગન થયા છે તો કઈ સમજવાનું જ નહીં. મને તો બહુ એવું બધું થાય, પણ હું બધું જાતું કરી દઉં આ ગોગડી બેન હિસાબે. આ ઠંગુ બેનનું ને એનું તોય કાંઈ મેં મમ્મીને કીધું જ નથી. ગોગડી બેન એનું કહું તો તો કાંઈ નું કાંઈ થાય, તને ખબર છે? પણ એ તો હું કાંઈ બોલતી જ નથી. મને એમ થાય હશે ભાઈ, હશે ભાઈ, કાંઈ નથી કેવું એમ. હવે તો મને એમ થાય ઠંગુ બેન ક્યારે હાહરે જાશે.
હા વેવાણ, તમને એક વાત ઈ કહેવા નથી કે કોઈ છોકરો ધ્યાનમાં હોય ને હારો તો કેજો હો, અમારે ઠંગુ હાટુ.
જો શીબરી માસી, ન્યા માર કહેવાય નહીં અને ગોગડાવ તમને કહું છું, આ રહ્યો માર ભાઈ ઝોકલો, હું હમણાં વ્યવહાર કરાવું, પણ છે ને એ મને ઠંગુ બેનની જીભડો બહુ બરોબર નથી લાગતો, એ કેટલું બોલે અને મારી મમ્મી થાવ ભોળું માણસ છે, બિચારા કાંઈ બોલે એવાય નથી, એટલે મેં કીધું રેવા દ્યો એમ.
મને તે ગોગડી તારો ભાઈ બહુ ગમે છે, ભલે ને એકાદી વાર જોઈ જાય, ભલે ને આ તો લેખ ને અંજળની વાત છે, કે છે ને કાલ જોવા આવે તો આપણે જોઈ જાય ને તો ઠંગુને ઈ ગમે તો એમ ફેર પડે ને.
અરે રે, મારા ઝોકલાના વ્યવહારની વાત થાય છે, મને જરી કઈ નથી ગમતું, બહુ કરી, કેવી હશે એની નણંદ.
હા તે વાંધો નહીં વેવાણ, તો કાલ આવશે તમ તાર જોવા. બસ તમે કયો છો એટલે હું શીબરી બેન તમારું તમારે માન રાખવું જ પડે. એટલે આ તો થાય ન થાય ઈ તો લેખ અંજળની વાત છે. હા તે જોઈ જશે તમ તારે.
એ ઝોકલાભાઈ, તારી ઠંગુ બેન હારે લગન કરવા છે. ઝીણકુડી, તું સાની મની રહેતો, હાહરાન ઘીરે આપણે જાશું પછી તો આપણે કેવું બેન ભળવા મળશે કા? એક પ્લેટફોર્મ ઉપર બેઠી હશે ને એક ઠોસરા ઉટકતી હશે ને પછી પાછું બાંધવાનું ચાલુ કા ઝીણકુડી? હા ઓ, તારી જેવી ફૂમકાળી બેન હોય પછી નકરા મારે ઠોસરા જ ઉટકા કરવાના. હવે હું ઠોસરાના ભાગ પાડ લેવાની છું, હું તો ઉટકવાની જ નથી. ઉટકવા હોય તો ઉટકજે, નકર કાંઈ નહીં. મમ્મી આને સમજાઈ દેજો તમે, હું નહીં ઠોસરા ઉટકું. હો, તું ન ઉટકતી, આ ઝોંગો ઉટકી નાખશે હો. અને આને હું લેવા ગોગડાવ તમે હારે લાવ્યા, તમને કઈ ખબર નથી પડતી. કાંઈ નહીં ગોગડી, હું તો લાવવાની જ નહોતો હારે. તા તો ઈ મોર છો અને ગાડીમાં ક્યારે સડી ગયો ની તો ખબર જ નથી, અને ડીકીમાંથી ડોકા કાઢે આ એવું કરતો તો મને ખબર જ નહોતી. અને ઈ ઓલા સુડેલ બેન આવ્યા ને તે ઈ કહેતા હતા, ઈ કે કે આ કેટલું, ઈ કે કે ઈ રોતા હતા, ઈ કે કે ગોગડી બેન પાસે જાવું, ગોગડી બેન પાસે જાવું, આ ઝોંગો એમ કરતો હતો. અને ઈ કે ઝીણકીનું કહેતો હતો, ઈ કે વિન સાઈડ વાળ કપાવે, ઈ કે ઝીણકી નાસ્તો લઈ જઈશ એમ કરતો હતો. બોલ ઝોંગો. ઝીણકુડી, ઝોંગો તારો ફ્રેન્ડ થઈ ગયો હવે, તું એને વિન સાઈડ વાળ કરાવવા લઈ જાજે. મમ્મી, તમે કઈ કયો ને ગોગડી બેન ને જોઈ આવું જ કરતી હોય, મારે કેવી મસ્તી કરે, ઈ ઝોંગો કેવો છે આમ જોવો તો.
હાલો ને હવે બધું મોડું થઈ જશે હો, પછી આપણે હજી આ ઝીણકુડીને થોડીક ઘણી ખરીદી કરવાની છે ને તો હાલો ને ફટાફટ હવે જાવી.
હાલ હાલ ગોગડી, હવે નીકળવી, આમ તો આ ઝીણિયાન ઓફિસે જવાનું છે ને પછી મોડું થશે, હાલ ને હવે.
હા બટા, તું ઝીણકીને કાંઈ નો કહેતી હો, મારી દીકરી ગોગડી અને ઝીણિયા કુમાર તમે તે હો હાસવજો મારી ઝીણકુડીને ને ગોગડીને ને બધાયને હો.
એ હો મામી, તમ તાર હાસવ છો, તમ કાંઈ ઉપાધિ ન કરતા, ઈ થોડું ઘણું હાયલા કરે પણ બધું થઈ જાય, તમ તાર ઉપાધિ ન કરતા. ગોગડી, મન તાર દાદા નથી લેવા આવતા, હું તો છે ને એ ગાડીમાં દાવવાની છું, એટલે જગ્યા તાર કરવી જ પડશે, હા તને કહી દઉં છું. એ હા મરો, હાલો, તમને ઈ તો અમને ખબર જ હતી, છેલ્લે અમારે જ લઈ જવાના છે. હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, તમને આ જીનકુડીના કેવા વિડીયો લાગે છે કહેવાનું ભૂલતા નહીં હો, જલ્દી જલ્દીથી કહી દેજો. જય દ્વારકાધીશ. હા ફૂમકાળી ગોગડી બેન, તુંય કઈ ઓછી નથી. જો મારી ગોગડી બેન કેવી, મારી ડાય ડાય બેન, તું છે ને એ ઠોસરા તો તારે જ ઉટકવાના છો. હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? મજામાં છો ને? તો જલ્દી જલ્દીથી કમેન્ટ કરીને કહી દેજો તમને આ વિડીયો કેવો લાગ્યો. જય દ્વારકાધીશ.